મિત્રો, અમારા ઘરે લક્ષ્મીજીનો જન્મ થયો છે અને લક્ષ્મીજી જો રાતે બે વાગે ઉઠાડ્યા છે અને દૂધ પીવું છે તો મમ્મી દૂધ પાય છે, પણ નાટક કરે છે. જુઓ તમે લોકો પણ કેવા કેવા નાટક કરે છે મારું ઢીંગલું.
મોઢું હલાય, મોઢું હલાય છોકરાએ, હલાય મોઢું, એ મોઢું હલાય ને, હલાય હલાય હલાય.
તારી જેમ નાટક કરે અત્યારથી.
ખાવામાં તો એવી સહી છે, એવી જ થવાની. પાણીપુરીને એવું ખાવાનું સાહે જોજે ને, પાણીપુરી ખાઈને આવીશ.
પાણીપુરીને ગોલો હું ખાઈને તાર મોએ જીણી કે પાણીપુરીને ગોલો ખાતો તો ઈ કે.
એટલે પાણીપુરી જેવી થઈ.
હે, પીઝા ને પાણીપુરી દોરો આવે છે મમ્મી પણ.
પીઝાને ક્યાં છે બેટા? એ મારી ઢીંગો.
તો મિત્રો, હવે સવાર પડી ગઈ છે અને મારી ઢીંગલી રાતે બે ત્રણ વખત જાગી અને દૂધ પાયું અને સૂઈ ગઈ હતી. બહુ કજિયો નથી કરતી, સોજી છે સાવ અને મમ્મી જેવી. અને આજે તો હજી રજા નથી મળવાની, કાલે રજા મળશે. અને આજે હજી આને ઢીંગલીને લઈને ઢીંગ બાળકના ડૉક્ટર પાસે જવાનું છે, પણ હોસ્પિટલે હોવાના હિસાબે કંઈ બીજો વિડીયો ઉતારવાનો નથી મારાથી. તો બસ આટલો જ વિડીયો હતો. તમે જોઈ લ્યો મારું ઢીંગલું, મારું બાવ બહુ ડાયું ડાયું છે આનું અમથું. સારું ચાલો મિત્રો, હવે આપણે કાલે મળશું. બધા લોકોને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, રાધે રાધે, આવજો, thank you.